દોડતું દોડતું આવ્યું. શું આવ્યું આ?
વાઘ.
વાઘને પીચી નાખ્યો છે.
પીછો નથી, ઘાસમાં આવી ગયો હે.
હવે કાંઈ આવે છે બીજું? આગેથી ક્યાંથી આવે છે?
વરુ
પગ ભાંગેલું લાગે, પડી જાય છે.
રેતું ના રે ના, ચાર ચાર પગ હે.
તો પડી ગયા છે.
ઈ અહીંયા રહેતું હોય છે.
હાલો, એ ન્યા રહ્યો.
પછી આવશે હું.
બહુ આગેથી તો આવ્યું, તારું પાછું પ્રાણી આગેથી આવે.
ઈ આકારે તો હોય તો આગેથી ન જ આવે.
આ શું છે? આ
ગેંડો.
ગેંડો આમાં છે.
હા, ઓ કીડી ખાતું પાણી.
કીડી ખાતું પાણી આવ્યું.
પ્રાણી, પાણી નહીં, પ્રાણી.
આ શું આવ્યું?
બિલાડી કા કૂતરો હે ઈ.
એનું મોઢું ક્યાં ગયું?
અહીંયા રહ્યું પાછળ.
ઓય, આ તો ઊંધા મોઢા વાળું છે.
હા,
હવે શું આવે છે?
બિલાડી.
આ કંઈક બીજું જ છે હો ભાઈ.
ના ના, બિલાડી હે ઈ તો.
આ શું આવ્યું?
ગધેડું.
એ ઓલું પડી ગયું કંઈક, તારું ગધેડું આવ્યું તો. ગધેડું આવ્યું, ઘોડું પડી ગયું એવું થયું. હવે આ રહે નહીં. આમ તો જો આયા પ્રાણી આવી પડે. આ હલે ઓય, તમે હાલો, હું આમાં કાં હાલે?
અરે તો નથી.
એને શિકાર થઈ ગયો ઘોડાનો.
એ આરે ગયો, આ રેતું નથી હવે. આ ચાર્જિંગ કરે.
આને શિકાર કરી નાખ્યો આને.
ના ના, શિકાર નથી કર્યો, એ પડી ગયું તું ઝાડવામાંથી.
હા, એનો શિકાર થઈ ગયો.
હવે આવ્યું.
આ બધા એને સાચવવા વાળો.
હા, હોઈ ગયો ઈ તો.
આ કોણ મરી ગયું અહીંયા?
એ માર્યું નથી, વારું હે, વારું હે ઈ.
અહીંયા અહીંયા જો લોહી બોય નીકળી ગયા. શું છે એને?
હવે ઈ આવશે અહીંયા.
આ એવા પાણાના દાટવાના
દાટવાના નહીં, ઈ એવું હોય કાંઈક, મને નથી ખબર. આ તો કીડીમાં હોય ને એટલે ઈ કીડીયું ખાય હે. ત્યાં જંગલનો રાજા આવ્યો.
આંખમાં મારી દે.
<laughs>
એ અમારા આ કારીગર હતા.